કેવી, માફ કીજીએ, આર્ય સનારી હોય, ભારતીય નારી હોય, એને તો કોઈ દુનિયાના જીવ માથે ખરેખર વિખમ દ્રષ્ટિ, બે દ્રષ્ટિ ન હોવી જોઈએ. બધા એના ને પોતાના ને પરાયાને. હે, આમ તમે કહો કે જોઈ ન હકાય, હે, આ વહમો છે. તમે કોક જોઈ ના કે એ તો કોક બાબાઓ જોવે, કોક હે તપસ્વીનીઓ જોવે, કોઈ તપસ્વી જોવે. ગહરાઈમાં જઈએ, થોડા આગે જઈએ, આગે જઈએ, આગે જઈએ. આ દેશના બધા છોકરાઓને અમારે અરુંધતી માતા કેટલી કોમનાને હાંસવતા હતા. અમારે સાદીપની ઋષિ ઓર ઉસકી ધર્મપત્ની. કૃષ્ણ ના આવ્યો હોય તો ઓલો કૃષ્ણ નથી આવ્યો, ઓલો વિદ્યાર્થી નથી આવ્યો, સુદામો ના આવ્યો હોય ઓલો સુદામો, જાઓ વિદ્યાર્થીઓને તેડીને હું તકલીફ હશે, ક્યાં હશે, બોલાવી આવો. આજ તો અમારે ગામડાની માતાજી છોકરો ભણે છે, પછી શું લેસન કર્યું, ભણે છે કે ન ભણે, પણ બચારી પોતે ડોબા જેવીમાં શું કરે લોકો, એનો દોષ શું એમાં? પોતે કાંઈક જાણતી હોય છોકરાને તપાસી શકે ને. એટલે ભલે મંદિરે જાઓ મારા બાપલા, કાંઈ ના નથી, કીર્તન ગાઓ, ગોપીઓ થાઓ, કથાઓ કરાવો, દાન દીક્ષણા ખૂબ દો, માણે બધું કરવું જ જોઈએ, માણે બીજાને મદદગાર થવું જ જોઈએ, પણ મૂર્ખ ન બનવો જોઈએ. હે, વાવીએ તો રણમાં ન વાવીએ, ક્યાંક ધરતીમાં વાવીએ, એવી રીતે કાંઈક હોવું જોઈએ. એ બધું ભલે કરો, પણ હવે બાદ આવો તે કાંઈક દીકરી દીકરામાં હરખી દૃષ્ટિ રાખો. આ તમારા હાંગડું ભાઈઓને ગમે એટલા સુધારશો તો કાંઈ થવાનું નથી. કાંઈક કવિનો દુવો છે કે બી પરખો કાં ઠાકરા, ભૂ પરખો ઠાકરા, હા એમ કરીને કંઈક દોવા હોય તો બોલી નાખો. પણ મતલબ એ કહેવાનો છે કે ઘોડું, પુરુષ અને અનાજ એ સારી ધરતી, સારી માતા અને સારી ઘોડી વધવાનું વગર ન થાય. ત્રણે. હવે આપણે બધા ખેતી કરવા નીકળ્યા છીએ, પ્રભુ પ્રાપ્તિ કરવા નીકળ્યા છીએ. પ્રભુ પ્રાપ્તિના બે જ સાધન, સંન્યાસ ને ગ્રસત. એમાં તમે ગ્રસતનું સાધન લીધું છે. હવે વિચારો એ બરાબર લીધું છે. ઘરમાં એક દીકરીને જો ખરેખર ન્યાય ન મળતો હોય ને એના માથે આપણે ભલે આમ મોઢે ન બોલતા પણ જાણતા નહીં બધા, છતાં બાપે કોઈ દી ન કે આમ શું કરું છું, બાળ તો બે આપણા ખૂનના બે છાંટા છે, આમાં આમાં શું ફરક છે? એટલે હવે આપણે આવું જ ધર્મ બધા સમજાયશું. એટલે મોટે ભાગે કે આ દેશની દીકરીઓને હજી પણ અન્યાયથી બહાર ખરેખર નીકળી શક્યું નથી. હજી હું ક્યારેક ક્યારેક રેડિયોમાં લોકોની પાસે સાંભળતો હોઉં છું, એની ઈચ્છા સિવાય ખરેખર ગઈટાને, પાગલને, અપંગને, આંધળાને એની ઈચ્છા વિરુદ્ધ પરણવું પડે છે. આ 60-60 વર્ષના મા બાપને નહીં ખબર પડતી હોય કામ કેવો નખરારો છે ઈ. આપણે બારે તો ન કહીએ પણ આપણને તો ખબર તો હોય કે 60 વર્ષે આ કેવો નખરારો છે. તમને બેને કેવા નખરા કરતા ગમતા હતા. તો આ તો વિચારી જવાન દીકરી છે, જવાન દીકરો છે. આ તમે જુગાર રમ્યા બીજું કઈ કર્યું, તમારું જ ભલું કર્યું, કઈ બીજું કર્યું? જમીન જાગીર હોય તો દીકરાને, હે દીકરીનો તો કઈ ભાગે નહીં. જો કે મને 50 સમાજોમાં દીકરીઓનું ઘણું જ્ઞાન છે, પણ આપણી વાત લાંબી લંબાય છે એટલે અહીંયાથી પાછી વાળું. છતાં જે દીકરીમાં પ્રેમ હોય છે મા બાપને માટે, કુટુંબને માટે, એ કેદીએ દીકરામાં હોતો નથી. અને એ આવા કુટુંબમાં તો ક્યાંથી હોય? વિખમ દ્રષ્ટિ વાળા, બાડી આંખ, એક આંખ કાણી, દીકરાને જોવે ને દીકરીને જોવે નહીં. મા બાપો ઘણા જોતા હોય એમ કરતા હોય, નાના છોકરા ફેરે રહે મોટાને જોવે નહીં, નાનો હોય એનું કરે બધું, છોકરો એનું રમાડે. એટલે આ બધા છોકરા તો એના જ છે. આ કોણે ભેદ ઉભો કર્યો એલા? હે, આ શીખડાયું કોણે? બાપે છોકરો શીખાડ્યો, શીખી ગયો, બાપે શીખડાયું? અહીંયાથી તમે શરૂઆત કરો છો. ધર્મ તો ઈ છે, કંઈક જીવને સ્વતંત્રતા આપવી જોઈએ અને સંસ્કારો દ્વારા આ કામ લ્યો. આ તો હવે 12-15 વર્ષની થાય કે હવે નારે ભાઈ આબરૂ જાય. કોણ જણ લોકોની કેવડી આબરૂ હશે એ મને તો ખબર નથી. સાનો પાપ થાય ને કોઈ આબરૂ નથી કહેતું. આપણે ઘણે બાપ દીકરા કૂતરા વહાયા હોય તો કોઈ કાંઈ વાંધો નહીં, એ તો બધાનું મટી જાય કે તો પુરુષ છે. અને ઓછી બુદ્ધિની કોકની બેન દીકરીએ જો થાપ ખાધી હોય ને ઠેહ લાગી હોય તો આ સમાજ આ સમજ, આ સમજ, આ એને પહેલું અપનાવવું એ સમજ છે, એ ધર્મ છે. એને સુધારવું, એની જિંદગી સફળ કરી દેવાની, આનું નામ ધર્મ છે. આ તમારા પાગલવેડા ધર્મ નથી. આ તો પ્રકૃતિ છે. ગોથું ક્યારે હારા હારા જ્ઞાની ખવડાવી દે. એટલે મારું કહેવાનું કે પુરુષ જાતિ ગમે એટલા કૂતરા વહાવે તો એને વાંધો નહીં. સમાજ આ બધું ક્યારે સમજશે? સ્ત્રી પુરુષ એમાં બધો વાંક સ્ત્રીઓનો જ, એને પ્રાધીન જ રહેવાનું. આ વાત સંસ્કાર સિવાય ઉપર નહીં આવી શકે. આ વાત આપણે સંસ્કારો દ્વારા સુધારી શકીશું. હશે હવે, હશે, રાખે ને ભાઈ કૂદકા આમ તો શું છે, એ તો થયા કરશે. હવે તમને કીધું તો તું અરે હે નહીં, મેળ હોય ક્યાંથી તમારામાં? આપણે કર્મ કરીએ છીએ વિચારી નથી કરતા. બે બાળકોમાં વિખમ દ્રષ્ટિ રાખતા આઈએ. હવે એ તો પછી આપણા કેવા ધણી ધણિયાણીના વિચાર હોય તો જ આવું બનતો હોય ને, નકર બને જ નહીં. નકર દીકરી દીકરો હરખા જ છે. એ પછી તમે એ કે ના થઈ શકો, ન થઈ શકો. તો વર્ણ 18માં વેર વધ્યા વિપત આવે વાત વાતમાં, ધણી ધણિયાણીની એક મત નહીં ને ન્યાય નહીં કોઈ નાતમાં. વર્ણ 18માં વેર વધ્યા ઈર્ષા રહી છે હાથમાં, ભાઈ ભાઈમાં અગ્નિ ભભકે સગો નહીં કોઈ સાથમાં. હા, જે વાત આવી હતી આપણે રામાયણની, એમાં વર્ણન હતું કે ભાઈ શું હોઈ શકે, ભાઈ માટે ભાઈની ફરજ શું છે. એક ભાઈ માટે, પિતા માટે, જેના માટે તમે ફરજ ઉઠાવો તમને ઠેઠ કલ્યાણ સુધી લઈ જાય છે. ભરતજીનો ત્યાગ, ભરતજીની બંધુ ભક્તિ પ્રભુ પ્રાપ્તિ સુધી એમને લઈ ગઈ. કુટુંબનું વર્ણન તો રામાયણમાં છે. તમારું પાત્ર જ્યાં આવતું હોય અહીંયા તમે લઈ લો, એ પાત્રને સમજી લો, પણ એ નથી કરવું. એ પાત્ર તો નથી લેવાનું. એ તો આપણે તો મંદિરે જઈ આવી, આજુબાજુ વાળા દેખે ફલાણા મોટા તો કેટલા વર્ષથી ભક્તિ કરે, વાહ માડીઓ તમારી ભક્તિ, એક દીકરીને ન્યાય નો આપી શક્યા એ તમારી ભક્તિ. આ 30-25 વર્ષની મૂળ તો ઈ દીકરી વેચી બાપ ડોટું દેવે બકતો હાલે નર વાટમાં.
આજે સમાજમાં દીકરીઓ વેચાઈ રહી, એના રૂપિયા લઈ લે ઘણા. દીકરી વેચી બાપ ડોટું દેવે, બકતો હાલે નર વાટમાં, પાપના પોટલા બાંધી માથે જાશે ઘોડ નરકના ઘાટમાં. દીકરીને પૈસેથી મોજ મજા કરતા હોય એવા લોકો ધર્મમાં આવીને વાતું કરે. હે, પાછા હટો, પાછા હટો, ધર્મની વાતો પસે કરો, પાછા વરો, થોડુંક સમજો, લાઈનમાં આવો, પછી ધર્મ માથે આવજો વ્યાખ્યા કરવા. થોડાક લાઈનમાં આવી જાઓ. બે લાઈન છે ને, એમાં ઓલી લાઈનમાં સડી ગયા છો, ઓલી લાઈનમાં આવતા રહો, રામવારીમાં રાવણવારીમાં મૂકી દો પરી. તો ક્યાં સુધી પહોંચી ગયા છે? એવું પણ બને છે કે દીકરીની જિંદગી બગાડીને બાપ પણ પરણતા ભાર્યા છે. અનુભવ્યું છે એટલે કહી રહ્યો છું. એ આદેશની માલિકો તમે વરે કહે છે કે અમને જ ભાંડે છે કે બાવાનો તો કઈ આવ્યો નહીં, તો આ અમારી કાણી આંખ કહેવાય. તો અનીતિના વધ્યા અખાડા, અખાડા વધ્યા બહુ, પણ અનીતિના, નીતિના નહીં. અનીતિના વધ્યા અખાડા આણે હરમ જાલ્યા હાથમાં, મેત બાવાના મન માનુનીમાં જોર ઘટી ગયા છે માતના. અરે આવા મોટા મોટા આડંબર વાળા લોકો, મોટી મોટી જગ્યાઓ જ્યાં કરોડોના ખર્ચા થતા હોય, અને ધર્મની બાબતમાં જો અંદર ખાને જઈને જુઓ તો અહીંયા એટલો અમારા દેશના લોકો સમજ્યા નથી કે એક પતિ સદાય સતી અને એક પત્ની સદાય સતી. આટલું જો તમે સમજી શક્યા નથી ને હજી તમે ઘણો સમાજ તો ભ્રષ્ટ થવા જાય છે લોકો કને. એના ઉપદેશ ગુપ્ત હોય, ક્યાંય એક માણસને રૂમમાં લઈ જઈને ઉપદેશ કરતા હોય. આ હરામ નથી ચાલ્યો તો શું ચાલ્યો છે? કઈ ઉપદેશની વાત કોઈ ખાનકીમાં લઈ જવા જેવી હોય છે? કાંઈ ના સમજજો ધર્મમાં તો આટલું તો સમજજો કે એક પતિ સદાય સતી ને એક પત્ની સદાય સતી, આટલું તો યાદ રાખજો, બીજું કાંઈ ન આવે તો. એમાં કાંઈ બીજા કોઈ વાત કરે તો એ દૂતારોથી ભાગ છૂટવું. જબર આડંબરો દેખાય તમને, અબજોના ખર્ચા દેખાય, પણ અંદર જઈને ઘૂસો તો એમાં તમને પશ્ચાતાપથી આઘાતથી બીજું કઈ પામવાના નથી. માટે સમાજે સમજવો જોઈએ કે જે વાસના માટે આપણે દોડી રહ્યા છીએ એને એક દી ભૂલવું પડશે, તે દી જ મોક્ષ છે. પ્રભુ તે દી જ આપણા સામું જોશે, નકર નથી જોવાના. આ લગ્ન સુખ ભોગવી રહ્યા છે એ શાના માટે ભોગવી રહ્યા છે એને ભૂલી જવાનો છે, સંતોષ કરી લેવાનો છે, પછી મન ઈ પાસે ન જાય.
એને અનુભવ કરાવીને પાછું વાળી લેવાનું છે, એને કોટે બાંધવાનું નથી. નકા આ કેક જિંદગી આપશે, કેક આપ્યું અત્યારે ઠીક માણે ત્યાં, પણ કૂતરા ને ભૂંડડા ને ગધાડા ને ત્યાં અત્યારે હું એ વારો છે. માટે આને સંતોષથી, અને હું તો કહું જેના માટે ભગવાનની દયા કરી હોય ને એનો તો દયા કહેવાય. હા, પણ લોકોને કેવા પ્રકારની માયા વર્ગી છે. લોકો પોતાના આત્માનું કલ્યાણ નથી કરી શકતા, પણ બીજા આત્મા માટે રોવે છે. ઘણા દંપતીઓને સંતાનો ન હોય તો એ રોતા હોય ને એ પાણા એટલા પીર કરતા, એટલા દયા કરી તમારે લગ્ન સુખે મળ્યું અને ભાઈ સાહેબ પ્રભુ પ્રાપ્તિનું કોઈ આડું નહીં, બે જણા કમાઓ એટલું ખાવાનું કરો, ભજન પ્રભુ પ્રાપ્તિ થઈ જાય છે. અમારા ઋષિ મુનિઓ આજ કરતા હતા, બીજું શું કરતા હતા? તો એમાં તો વરે કેટલાય મેણા ટોણા લોકો વરે કેટલાય દુખી થતા હોય. આ સમજણ નથી, બિલકુલ. સમજણ.